વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશન દ્વારા વિશ્વકર્મા ધામનું નિર્માણ થનારું છે. બારડોલી બાજીપુરા ગામ ખાતે આ વિશ્વકર્મા ધામનું નિર્માણ માટે જમીનની પસંદગી કરવામાં આવી છે અને વિશ્વકર્મા જયંતિ નિમિત્તે વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશન દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. વિશ્વકર્મા ધામના નિર્માણ માટે પસંદ કરાયેલ સ્થળ પર રામનવમીના પાવન અવસરે સંકલ્પ યજ્ઞ કરવામાં આવશે અને જેમાં વિશ્વકર્મા દાદાની 333 ફૂટ ઊંચી મૂર્તિનું નિર્માણ કરવામાં આવશે. વિશ્વકર્મા ધામ માટે 462 એકર એટલે કે 777 વીઘા જમીન ખરીદવામાં આવી છે, જેમાં વિશ્વકર્મા દાદાની પ્રતિમા, 12 જ્યોતિર્લિંગ, 4 ધામ, દશાવતાર મંદિર, ગૌશાળા અને શૈક્ષણિક સંકુલનું નિર્માણ થશે. વિશ્વકર્મા ધામ સમગ્ર વિશ્વના સૌથી મોટું મંદિરમાં સમાવેશ થશે. સમગ્ર ભારતના કલા નિપુણ, કૌશલ્ય પારંગત અને હુનરમંદ વસવાટી સમુદાયના લોકો સંગઠિત થઈને સમાજ, આર્થિક, શૈક્ષણિક અને રાજકીય રીતે સર્વાંગી વિકાસ કરે તે હેતુથી શ્રી વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશનની સ્થાપના થઈ છે અને શ્રી વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશન દ્વારા દશેરાના દિવસે શ્રી વિશ્વકર્મા ધામના નિર્માણ માટે શંખનાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમ મારફતે શ્રી વિશ્વકર્મા દાદાની 333 ફૂટ ઊંચી પ્રતિમા સાથે શ્રી વિશ્વકર્મા ધામના નિર્માણની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. આ ધામના નિર્માણ માટે બારડોલીથી આગળ બાજીપુરા ખાતે જગ્યા નક્કી કરવામાં આવી છે અને જમીન ખરીદવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે. આજે મહાસુદ તેરસ એટલે કે વિશ્વકર્મા જયંતિના શુભ સંયોગે આ ધામના નિર્માણ માટે જણાવતા આનંદ થાય છે કે શ્રી વિશ્વકર્મા ધામ એટલે કે 462 એકર એટલે કે 777 વીઘા જમીન ખરીદવામાં આવી છે અને જમીન ઉપરથી વિશ્વકર્મા દાદાની 330 ફૂટ ઊંચી પ્રતિમા, 12 જ્યોતિર્લિંગના મંદિરો, 4 ધામ અને દશાવતાર મંદિરો ઉપરાંત ગૌશાળા અને શૈક્ષણિક સંકુલ સાથે મંદિર પટાંગણ તૈયાર કરવામાં આવશે. શ્રી વિશ્વકર્મા ધામ સમગ્ર વિશ્વના સૌથી મોટા મંદિરમાં નિર્માણ પામશે. સાથે સાથે સમગ્ર વિશ્વમાં સૌથી મોટું ધાર્મિક સંસ્થાન પણ બનશે. એક રીતે જોઈએ તો સર્જન અને નિર્માણના દેવતા શ્રી વિશ્વકર્મા દાદાનું આ ધામ સર્જનનું પ્રતીક બનશે.
નામ કનુભાઈ ગેડિયા, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર. સૌને જય વિશ્વકર્મા. સમગ્ર વિશ્વના કલા નિપુણ અને કૌશલ્ય પારંગત વસવાટી સમુદાય એક તાતણે બંધાય, સામાજિક, આર્થિક અને શૈક્ષણિક રીતે સર્વાંગી વિકાસ કરે એ માટે થઈ અને શ્રી વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશન સંસ્થાની સ્થાપના થઈ છે. શ્રી વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશન સંસ્થા શ્રી વિશ્વકર્મા ધામનું નિર્માણ કરશે. આ માટે થઈ અને બારડોલીથી આગળ બાજીપુરા ખાતે 700થી વધારે વીઘા જગ્યા ખરીદવાની તૈયારી શરૂ કરવામાં આવી છે.